જિંદાબાદ જિંદાબાદ વકીલ એકતા જિંદાબાદ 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 વકીલ એકતા જિંદાબાદ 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 વકીલ એકતા જિંદાબાદ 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 વકીલ એકતા જિંદાબાદ. ભારત માતા કી જય! ભારત માતા કી જય! ભારત માતા કી જય! જિંદાબાદ જિંદાબાદ વકીલ એકતા જિંદાબાદ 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 વકીલ એકતા જિંદાબાદ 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 વકીલ એકતા જિંદાબાદ. ભારત માતા કી જય! બોલો બોલો બોલો, ભારત માતા કી જય!
મેહુલ બોઘરા ઉપર જે હુમલો થયો છે એને સખ્ત શબ્દોમાં અમે વખોડી કાઢીએ છીએ. અને જ્યારે કાયદા સમક્ષ બધાય વ્યક્તિને સમાનતા આપણા ભારતના બંધારણે આપેલી છે, એ હું હોય, તમે હોય કે પોલીસ અધિકારી હોય કે કોઈ પણ અધિકારી હોય, કાયદા સમક્ષ જ્યારે બધાને સમાનતા છે ત્યારે અકૃત્ય કરનારા આવા પોલીસ અધિકારીઓ ઉપર તાત્કાલિક ધોરણે સરકારશ્રી પગલાં લે, મામલતદારશ્રી અહીંથી સૂચન કરાવે એવી આપણે વિનંતી અને આવેદન દેવા આવ્યા છીએ.
ભારત માતા કી જય! ભારત માતા કી જય! જિંદાબાદ જિંદાબાદ વકીલ એકતા જિંદાબાદ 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 વકીલ એકતા જિંદાબાદ. મેહુલ ભાઈ, તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ.
એડવોકેટ મેહુલભાઈ બોઘરા ઉપર એક પોલીસ કર્મચારીએ હિચકારો હુમલો કરેલો. ક્યારે હુમલો કરેલો કે જ્યારે એ વ્યક્તિ ગેરકાયદેસર રીતે નંબર પ્લેટ વગરની ગાડી લઈને હતો, ગાડી ઉપર કાળી ફિલ્મો લાગેલી હતી, ત્યારે એ વ્યક્તિને પૂછવા ગયા કે ભાઈ, તમને આવા કોઈ સ્પેશિયલ રાઇટ્સ કે કોઈ સ્પેશિયલ અધિકારો મળેલા છે કે તમે આવી નંબર પ્લેટ વગરની ગાડી અને બ્લેક ફિલ્મ, જે એકદમ બ્લેક હતી, ડાર્ક, કે અંદરથી બહાર ના જોઈ શકાય અને બહારથી અંદર ના જોઈ શકાય, એવી ગાડી લઈને તમે રખડો છો, ત્યારે એ વ્યક્તિ એકદમ ઉશ્કેરાઈ ગયેલ અને ઉદ્ધતાઈ ભર્યું વર્તન કરીને હિચકારો હુમલો એ વકીલ સાહેબ ઉપર કરેલો. એટલે એ હુમલાના વિરોધમાં આખું જેતપુર બાર એસોસિએશન એ હુમલાનું ખંડન કરે છે. મેહુલભાઈના સપોર્ટમાં આજે અમે મામલતદારશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યા છીએ કે જ્યારે કાયદા સમક્ષ બધા વ્યક્તિઓને સમાનતા આપેલી હોય ત્યારે પોલીસ અધિકારીઓ જ આવા કાયદાનો ભંગ કરશે, લોકોના રક્ષક એ જ ભક્ષક બનશે, તો આ કેટલું વ્યાજબી છે? આ ખરેખર ખૂબ જ નિંદનીય બાબત છે કે એક જાગૃત એડવોકેટ, એક જાગૃત નાગરિક તરીકે જ્યારે પોલીસ અધિકારીશ્રીને પોતાની ફરજ સમજાવવા ગયેલો હોય ત્યારે એ વ્યક્તિ પોતાની ભૂલ અવગણીને સામેની વ્યક્તિ ઉપર હિચકારો હુમલો કરે છે, ગેરવ્યાજબી વર્તન કરે છે, ત્યારે આ ખૂબ જ નિંદનીય બાબત છે. એટલે અમે મામલતદારશ્રીને એ આવેદનપત્ર આપવા આવ્યા હતા કે આ વ્યક્તિ ઉપર તાત્કાલિક ધોરણે પગલાં લઈને એમની ગાડી ડિટેન કરાવો, એમને સસ્પેન્ડ આપો. અને અમારી રજૂઆત પણ એ જ છે કે ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીને પણ અમે રજૂઆત કરીએ છીએ કે જો પોલીસને આવી રીતના છાવરવામાં આવશે આવા ગેરકાયદેસરના કૃત્યોમાં, તો આમાં સામાન્ય જનતા પીલાઈ જશે. પોલીસનું મોરલ ડાઉન થાય એવું કોઈ કાર્ય અમે કરવા માંગતા નથી. પણ જ્યારે આવા બે જવાબદાર અધિકારીઓ પોતાની જવાબદારીઓનું ભાન ભૂલીને નિર્દોષ નાગરિકો ઉપર કે એક એડવોકેટ ઉપર આવા હિચકારા હુમલો કરતા હોય ત્યારે ખૂબ જ ખેદની વાત છે. કે જ્યારે પોલીસ સ્ટેશનમાં ત્યાંના પીએસઓ હશે, ત્યાંના કોઈ જવાબદાર અધિકારીઓ હશે, એમની હાજરીમાં એમને ધમકીઓ આપતી હતી, એમની હાજરીમાં એમને મારવાનો પ્રયત્ન કરવામાં આવેલો, ત્યારે ખરેખર તો પોલીસે તાત્કાલિક ધોરણે એ લોકોની અટક કરીને ત્યાં જ પોલીસ સ્ટેશનમાં બેસાડી દેવા જોઈએ અને એમની ઉપર ધોરણસર થવું જોઈએ. પણ આ નથી થયું. શું કામે? કારણ કે પોલીસ પોલીસ એકબીજાની મદદગારીમાં જ હતા અને એકબીજાને છાવરતા હતા. અને મેહુલભાઈની ફરિયાદ એટલે જ 2 કલાક મોડી લેવામાં આવી. અને એ શું કામે લીધી કે મેહુલભાઈના સમર્થનમાં અહીંયા હજારો લોકોની ભીડો એકત્રિત થઈ ગયેલી હતી, નકર તો આ ફરિયાદી ના ફાટત. એટલે આમાં જો એક વકીલ ઉપર આવું થતું હોય અને વકીલને પણ ફરિયાદ કરવામાં આટલો બધો વિલંબ પડતો હોય અને એને મુશ્કેલીઓ પડતી હોય, તો આમાં આમ જનતાનું, પત્રકારોનું કે સામાન્ય માણસોની હાલત શું થતી હશે પોલીસ સ્ટેશનમાં જતી વખતે? આ લોકો તો એમને જવાબ જ નથી દેતા, ઉદ્ધતાઈ ભર્યું વર્તન કરે, ગાળી ગલોચ કરે. આ ખૂબ જ નિંદનીય બાબત છે. એટલે ખરેખર સરકારશ્રીએ, આપણે ગૃહમંત્રીશ્રીએ પોલીસ, કોઈ પણ પોલીસ સ્ટેશન હોય કે કોઈ પણ પોલીસ અધિકારી હોય, એમની ઉપર સ્પેશિયલ ડાયરેક્શન આપીને એક નિયમ ફોલો કરવાની જરૂર છે કે આપણે ફોરેનમાં મોટા ભાગના બધા લોકો જે જ્યાં હશે એમને ખ્યાલ જ હશે કે પોલીસ, બહારની પોલીસ હોય, ફોરેનની પોલીસ, એ કોઈ પણ વ્યક્તિને સર અથવા તો મેડમ કહીને જ સંબોધન કરે છે. કારણ કે એક બાજુ તમે માન દેશો તો તમને માન મળશે. અને અહીંયા આપણે તો તમે જાઓ પોલીસ સ્ટેશનમાં તો સામાન્ય વર્ગનો માણસ હોય એની હારે તુકારા કરી લઈએ, જેમ ફાવે એમ વર્તન કરી લઈએ, આ ખરેખર યોગ્ય નથી. પોલીસ છે એ પબ્લિક સર્વન્ટની વ્યાખ્યામાં આવે, જનતાના નોકરો છે એ, તો એમને જનતા સાથે આવું વર્તન ન કરવું જોઈએ. એક વકીલ સાથે આવું વર્તન થયું એ ખૂબ જ નિંદનીય બાબત છે. તો આમાં આમ જનતાનું શું થશે?
આવું Jetpur માં પણ બે વાર થયેલું છે. બે વકીલો ઉપર હુમલો થયો ત્યારે બાર એસોસિએશને કોઈ પગલાં ભરેલા, કોઈ આવેદનપત્ર આપેલું કે નહીં?
100%, 100%. અમારે હાર્દિકભાઈ પટેલ છે જ અહીંયા હાજર, એમની ઉપર એક બુટલેગર ભાઈએ હુમલો કરેલો હતો. તે તે વખતે પણ અમે પોલીસ સ્ટેશને જઈને પીએસસીને રૂબરૂ રજૂઆત કરીને એમની ઉપર ફરિયાદ ફડાવેલી હતી.
આવું Jetpurમાં કેમ વકીલો દ્વારા કામગીરી કરવામાં નથી આવતી જેવી સુરતમાં મેહુલભાઈ બોઘરા દ્વારા કરવામાં આવે છે એ પ્રમાણે?
એમાં એવું છે કે Jetpur આપણું નાનું સિટી છે, બધા પોતપોતાના કામમાં વ્યસ્તતા હોય છે અને અમુક Jetpurમાં એટલા બધા પ્રશ્નો નથી હોતા કે જેટલા મેટ્રો સિટીમાં હોય છે. મેટ્રો સિટીમાં સર્કલે સર્કલે આવા ટ્રાફિક પોઈન્ટ્સ હોય છે, જ્યાંથી આવા ઉઘરાણા ગેરકાયદેસર રીતે કરવામાં આવે છે. આપણે Jetpur ખૂબ પ્રમાણમાં નાનું છે, આપણે ડિસ્ટ્રિક્ટ પ્લેસ ના કહેવાય, એટલે એમાં આવા બનાવો બહુ જૂજ જ બનતા હોય છે અને જેથી આવા બહુ કોઈ વકીલો આગળ આવતા નથી.
એટલે મેહુલભાઈ જે બોઘરાએ જે વાત કરી, જે ફેસબુક લાઈવ કરેલું હતું, એ કાળા કાચવાળી ગાડીનું કરેલું હતું, તો Jetpurમાં પણ એવા કાળા કાચવાળી ગાડીઓ જોવા મળે છે, નંબર પ્લેટ વગરની સ્કોર્પિયો હેડમાં એસયુ જોવા મળે છે, ત્યારે કોઈ વકીલ કેમ અહીંયા Jetpurમાં કેમ કોઈ એનો વિરોધ નથી કરતા?
ના, એવું ધ્યાનમાં આવશે તો બધા વિરોધ કરતા જ હોય છે અને એવું કાંઈ થશે તો અમે પણ વિરોધ કરશું જ એનો, કારણ કે કાયદા સમક્ષ બધાને સમાનતા છે. મેં જેમ પહેલાં કીધું એમ આપણા બંધારણે કાયદા સમક્ષ બધાને સમાનતા આપેલી છે. તો જ્યારે હું કાળા કાચ રાખતો હોઉં તો બીજોય રાખી શકે, પણ જ્યારે હું ન રાખી શકતો તો કોઈ પણ ના રાખી શકે. એ પોલીસ અધિકારી હોય, મામલતદારશ્રી હોય કે કોઈ પણ વ્યક્તિ હોય, એમને કોઈ સ્પેશિયલ પાવર્સ ન દીધેલા હોય કે કોઈ સ્પેશિયલ ગાઈડલાઇન્સ ના આપેલી હોય, એ વ્યક્તિ સમક્ષ બધાય કાયદા સમક્ષ સમાન છે.
આ ખૂબ ગંભીર બાબત ગણી શકાય. લોકશાહીને બચાવવા માટે લોકશાહીના રક્ષક તરીકેની ભૂમિકા જ્યારે એક ધારાશાસ્ત્રી નિડર નિષ્પક્ષ રીતે અદા કરતો હોય એવા સમયે પોલીસ કર્મી દ્વારા એના ઉપર હુમલો થાય એ ખૂબ જ વખોડી કાઢવા જેવી બાબત છે. કોઈ પણ રીતે ચલાવી ન શકાય. મારા પ્રમુખ સાહેબે હમણાં વાત કરી, પોલીસ સ્ટેશનની અંદર ઓમ તો બોર્ડ મારવામાં આવે છે, મે I help you, હું આપની શું મદદ કરી શકું, પરંતુ સામાન્ય જનતા ત્યાં જઈને જોવે તો ખબર પડે મે I help you માત્ર કરની અને કથનીમાં જેમ ફેર છે એવી સ્પષ્ટ દેખાઈ આવે. ગાળી ગલોચ કરવામાં આવે, શું કામ અહીંયા આવ્યો છો, શું કામ છે, અહીંયા હું હેલાવો છો, આવા તુકારા ભેરા શબ્દોથી ફરિયાદીને લજ્જિત થવું પડે છે. અને આ પરિસ્થિતિ માત્ર સુરતની નથી, ગુજરાતના તમામ શહેરોની આ પરિસ્થિતિ છે. આ વાત હું તમને ડંકાની ચોટ ઉપર કહું છું.
નિલેશભાઈ, આ અવારનવાર આવા બનાવ બનતા હોય છે, તમે શું કહેશો? આવા બનાવ રોકાવા જોઈએ કે અત્યારે ભાજપ સરકાર જે છે એ નિષ્ફળ હોય આવા બનાવમાં, તમે શું કહેશો?
સરકારની સંપૂર્ણ નિષ્ફળતા ગણી શકાય કે મેહુલ બોઘરા વિરુદ્ધ ફરિયાદ થઈ, સરકારે આ ફરિયાદને રોકવી જોઈએ. એક પોલીસ કર્મી મેહુલ બોઘરા વિરુદ્ધ આવી ફરિયાદ કરે, જે વ્યક્તિ સત્યને ઉજાગર કરવા નીકળો છે, પોતાના જીવના જોખમે લોકશાહીને બચાવવા નીકળો છે, એક ધારાશાસ્ત્રી પોતાની ફરજ અદા કરી રહ્યો છે અને એ તો અરીસો બતાવે છે કે કાયદો બધા સમાન એક સરખો છે, સમાન છે. જ્યારે પોલીસ કર્મીને જે કાયદો લાગુ પડશે એ જ સામાન્ય જનતાને લાગુ પડશે. આ વાત જ્યારે મેહુલ બોઘરા કહેવા જતો હોય અને એને રોકવામાં આવે, એને ગલીગલોચ કરવામાં આવે, એના ઉપર હુમલો કરવામાં આવે, આ બાબત કોઈ રીતે ચલાવી ન શકાય. ગુજરાત સરકાર માટે ખેદની બાબત કહેવાય. સરકારે ડૂબી મરવું જોઈએ આવી બાબતમાં અને ફરિયાદ તાત્કાલિક રીતે એને રદ કરાવવી જોઈએ અને મેહુલભાઈને સ્પષ્ટ રીતે અને ન્યાય આપવો જોઈએ.
આવા મેહુલભાઈ બોઘરા જેવા વકીલ Jetpurમાં ખરા?
અમે હંમેશા સત્યની સાથે રહ્યા છીએ. ક્યાંય પણ આવું બનાવ બનતા હોય તો નિલેશ પંડ્યા 24 કલાક અવેલેબલ છે. અમે ત્યારે ફોન કરીને બોલાવજો, નિલેશ પંડ્યા આવશે.
Surat મુકામે ધારાશાસ્ત્રી શ્રી મેહુલભાઈ બોઘરા, કે જે હંમેશા સત્યનો અવાજ બનીને રહ્યા છે, આમ જનતાની સાથે રહ્યા છે, નીડર, નિષ્પક્ષ, તટસ્થ, કોઈ પણ જાતના રાજકીય ઓલામાં નહીં, પરંતુ એક ધારાશાસ્ત્રી તરીકે કાબેલ વ્યક્તિ ઉપર જે પોલીસ કર્મચારી દ્વારા હિચકારો હુમલો થયો છે તેના વિરુદ્ધની અંદર Jetpur બાર એસોસિએશન આજે આવેદનપત્ર આપવા આવ્યું છે. સત્યનો અવાજ ક્યારેય દબાવી શકાય નહીં અને એક ધારાશાસ્ત્રી કે જે અરીસો બતાવે પોલીસ કર્મીને કે કાયદા સમાન બધા જ સમાન છે, ચાહે ધારાશાસ્ત્રી હોય, સામાન્ય નાગરિક હોય કે કોઈ પણ વ્યક્તિ હોય, કાયદાનું ઉલ્લંઘન કરશે તો કાયદો એને માફ નહીં કરે. આ વાત જ્યારે મેહુલ બોઘરા કરે અને એની ઉપર હિચકારો હુમલો થાય એ દુઃખની બાબત છે અને એને અમે વખોડી કાઢીએ છીએ.
માંગ શું છે આપની?
તાત્કાલિક ધોરણે વિના વિલંબે સરકારે આ હુમલો કરનાર પોલીસ કર્મીને ફરજ ઉપરથી દૂર કરવા જોઈએ, સસ્પેન્ડ કરવા જોઈએ અને તેના વિરુદ્ધ પણ ગુનો નોંધવો જોઈએ કે જેને મેહુલભાઈ ઉપર હુમલો કર્યો છે. બાબત જ એ જણાવું છું કે સરકારને જ્યારે કોઈ અરીસો બતાવવા જાય, અધિકારીઓને કોઈ જ્યારે અરીસો બતાવવા જાય ત્યારે તેના વિરુદ્ધમાં જે ફરિયાદો કરવામાં આવે છે અને એને કાયદાની આટીઘૂટીમાં લઈ અને એ સત્યનો અવાજ દબાવવાનો પ્રયત્ન કરવામાં આવે છે, તેની સામે Jetpur બાર એસોસિએશન કડક શબ્દોમાં આને વખોડી કાઢે છે. સરકારે તટસ્થ, નીડર, નિર્ભય અને સાચા વ્યક્તિની સાથે ચાલવું જોઈએ. સરકારે આવી એફઆઈઆર વિના વિલંબે રદ કરાવવી જોઈએ. પોલીસ કર્મીને તાત્કાલિક ધોરણે, તાત્કાલિક અસરથી એને સસ્પેન્ડ કરવા જોઈએ.